વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કર્મચારીઓનું સ્વાસ્થ્ય સારું રહે તે ઉદ્દેશ સાથે પ્રકૃતિ પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓએ ભાગ લીધો હતો. ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં પ્રકૃતિ પરીક્ષણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજરોજ વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે જેલમાં કામ કરતા કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે આયુષ કચેરી વડોદરા દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં જેલમાં કામ કરતા કર્મચારીઓ તેમજ જેલ પરિસરમાં રહેતા પરિવારોનું પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. જેલ કર્મચારીઓના સ્વાસ્થ્ય સારા રહે અને તેઓ નિરોગી રહે તે ઉદ્દેશ સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બહુ ઘણું ફાયદાકારક છે, કારણ કે અત્યારે જોબ જે થઈ છે, સમય મળતો નથી, તો સામેથી જે આપને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે, કારણ કે અમે તો ટાઈમ આપી શકતા નથી, પરિવારને સાથે લઈ જઈ શકતા નથી, કદાચ એને જવું હોય તો બહુ પ્રોબ્લેમ થાય. આ તો બહુ સરસ છે કે જે આ આપણે સામેથી જ આપને સારવાર માટેનું જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું, બધું બહુ સરસ છે.
જે વાયરલ ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે, બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આર્થરાઇટિસ થવું, એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે. તો હું આપને આજના દિવસે એ જ સંદેશો આપીશ કે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના આ મહાન અભિયાનમાં જોડાઈએ અને લોકોને બને તેટલું જાગૃત કરીએ. અને હું આપ સૌને આ માટે અમારી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ જે પાણીગેટ ખાતે છે, જે ટોટલી સરકારી છે, ત્યાં અમે સૌ ડૉક્ટરો નિઃશુલ્ક નિદાન અને સારવાર આપી રહ્યા છે. તો આપ આજે જ પધારો, તમારી પ્રકૃતિનું પરીક્ષણ કરાવો. તેને અનુરૂપ અમે લોકો બુકલેટ પણ આપીએ છીએ કે તમારી જે પણ પ્રકૃતિ આવે એ રિલેટેડ તમને નોટ્સ આપવામાં આવશે પીડીએફમાં કે તમારે શું ધ્યાન રાખવું. તો આપ પધારો અને હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. જય ધન્વંતરી.